Hello friends, good morning. તો આજે છે સેકન્ડ પેપર વૃષ્ટિનું. આજે કેમેસ્ટ્રીનું પેપર છે બોર્ડની ટ્વેલ્થની એક્ઝામનું અને બે વાગે એક્ઝામ છે, એ જ ટાઈમ સેમ ટુ સેમ અને સેમ સ્કૂલ છે. અને અત્યારે વૃષ્ટિબેન ભણે છે. બે દિવસની વચ્ચે રજા, એક જ દિવસની હતી વચ્ચે રજા અને આના પછી ચાર દિવસની રજા છે.
હમ.
chemistry બે ચાર દિવસની રજા છે અને એના પછી કયું પેપર છે? મેથ્સ છે. તો બેસ્ટ ટાઈમ આવી ગયો કે મેથ્સમાં ચાર દિવસની રજા મળશે અને કેમેસ્ટ્રીમાં એક જ દિવસની મળી. પણ ઠીક છે, બહુ બધી રજાઓ હોય ને તો વધારે તૈયારીમાં થોડી કચાશ રહી જાય, પણ ઓછો ટાઈમ હોય ને તો આગ લાગે ને તો લોકો વધારે ફાસ્ટ ભાગે એમ. તો અત્યારે ઋષિબેન ભણી રહ્યા છે અને એ કઈ એકચ્યુઅલી એને ટ્યુશન કે ક્લાસ કંઈ જ નથી કરતી, એ ચેનલમાંથી ભણે છે. અને આ કઈ ચેનલ છે?
આ એક ઇન્સ્ટિટ્યૂટ છે, ફોનિક્સ ઇન્સ્ટિટ્યૂટ. એમાં છે ને આ સર ભણાવે છે.
હા
એટલે રિવિઝન, એન ટાઈમ રિવિઝન કરાવે.
હા
એટલે એમાં એમને સાંજે સાડા છ વાગે ચાલુ કર્યું હતું બીજા ગઈ પરમ દિવસે સાંજે, અને એના નેક્સ્ટ ડે સવારે સાડા છ સુધી કન્ટિન્યુઅસલી ભણાયું.
ક્યારે? હા, ઓ my God, એટલે કેટલી બાર કલાક ભણાયું કન્ટિન્યુ.
કલાક, આખો સિલેબસ chemistry.
ક્યા બાત, જોરદાર. આ સર સખત બાર કલાક સુધી કન્ટિન્યુ ભણાયું એમને. તો છોકરાઓ માટે કેટલું કરી રહ્યા છે અને આપણે બધાએ શીખવું જોઈએ, આના ઉપરથી પ્રેરણા લેવી જોઈએ કે મહેનતના કોઈ ઓપ્શન્સ નથી હોતા, મહેનત કરવી જ પડે તમારે, તો જ તમને સિદ્ધિ પ્રાપ્ત થાય એમ. તો ઓલ the best બધા જ છોકરાઓને જે ટ્વેલ્થમાં છે. અને બીજી વસ્તુ ખાસ જણાવવાની કે દરેક પેરેન્ટ્સને મારે ખાસ કહેવાનું કે પ્રેશર ના કરો છોકરાઓ ઉપર. દરેક વ્યક્તિની દરેકની કેપેસિટી અલગ અલગ હોય છે અને અને એ લોકોથી છોકરાઓને અત્યારે દૂર રાખો જે લોકો એનામાં એ લોકોને ડિમોટિવેટ કરી દે છે. યાર આટલી જ તૈયારી થઈ, તારી તૈયારી થઈ ગઈ યાર, બધું બરાબર છે ને, આટલું જ રિઝલ્ટ આવ્યું, અલા પોતે શું ઉખાડ્યું એ જુઓ તમે એમ. એના છોકરાઓ લોકોના છોકરાઓ ફેલ થતા હોય ને એ લોકો જ સલાહ આપે, યાર આટલું જ રિઝલ્ટ આવ્યું, don't do this. આવા લોકોથી દૂર રાખો. આવા ચોદાસિયા ઘણા બધા હોય છે આપણા જીવનમાં, તો એ લોકોથી દૂર રાખો જે છોકરાઓને ડિમોટિવેટ કરે. અને બીજી વસ્તુ કે કોઈ પણ કંપનીમાં એનો બોસ પણ એમ્પ્લોયને પ્રેશર કરે ને તો બી એ એ સારું પરફોર્મન્સ નથી આપી શકતો. તો એ જો એડલ્ટ લોકો બી સારું પરફોર્મન્સ પ્રેશરથી નથી આપી શકતા તો છોકરાઓ તો ક્યાંથી આપી શકવાના, બરાબર? હું દૃષ્ટિને એ જ કહું છું કે જેટલું સ્કોરની પાછળ નહીં ભાગો કે મારે આટલો સ્કોર કરવો છે, એટલો સ્કોર કરવો છે. તમે વસ્તુને સમજો, ભણો, બરાબર સમજો, એટલે લાઈફ ટાઈમ તમને યાદ રહેશે. પણ આટલા વાર રિવિઝન, આટલી વાર રિવિઝન, એ આંકડાઓ ના ગણો કે મેં આટલી વાર રિવિઝન કર્યું, પણ એક જ વાર કરો પણ જોરદાર રીતે ભણો એમ. એ જ મારું કહેવું છે. અને ઓલ the best બધાને. સખત લખજો, બરાબર લખજો, આવડતું હોય પહેલાં લખજો, ના આવડતું હોય એ પણ લખજો, કારણ કે કોણ જાણે ક્યારે કયા માર્ક આવી જાય ને, you never નો એમ. તો બસ એ જ કહેવું છે. અને વૃષ્ટિ, તારું શું કહેવું છે કંઈ બધા સ્ટુડન્ટ્સને?
બસ, બધાને ઓલ the best. બહુ ચિંતા નહીં કરતા.
ભલે હું કરતી હોઉં પણ તમે લોકો નહીં કરતા. અને આમ ભગવાન એ જ પ્રે છે કે જેટલું ભણ્યું હોય ને એટલું જ પૂછાય, અને એમ જેટલું પરફેક્ટલી આવડતું હોય ને, એકદમ જોરદાર આવડતું હોય ને, એવું જ પૂછાય એમ.
હા
બસ એ જ પ્રે છે. તો આ મહેનત કરેલી લાગે કે યાર you know સારું આવ્યું એમ.
હા બરાબર છે. અને જે ભણેલું છે મેઇન ટાઈમે યાદ આવવું બહુ જ જરૂરી છે. તો પ્રભુ કરે કે તમને મેઇન ટાઈમે બધું જ યાદ આવે અને વૃષ્ટિ તને પણ મેઇન ટાઈમે બધું જ યાદ આવે અને તું સિલી મિસ્ટેક એક પણ ના કરે આ વખતે.
હા.
તો સિલી મિસ્ટેકની ક્વીન છે, પણ આ વખતે એક બી વાર ના કરે અને સારામાં સારું પેપર તારું પણ જાય અને બધાનું જ જાય એમ.
હા બાપા. હા, બરાબર છે.
અને જે લોકો ટ્વેલ્થમાં આવી રહ્યા છે, ઇલેવન્થ જેમનું પતી ગયું છે, તો આ ચેનલ એ જોવે એ લોકો. નામ શું છે આ ચેનલનું?
ફોનિક્સ.
ફોનેક્સ.
હમ.
હા, ફોનેક્સ એજ્યુકેશન નામ છે આ ચેનલનું. તો આમાં આ તમે ચોક્કસ જોજો, બહુ જ સારી ચેનલ છે અને વૃષ્ટિ આમાંથી ભણે છે.
હમ.
વૃષ્ટિ ગઈકાલે સખત આમ ટેન્શન ટેન્શન ટેન્શનમાં હતી, શું થશે મારું, હું કેટલું ભણી. મેં કીધું કે જેટલું કોઈ જાતનું એવું પ્રેશર ના લે, જેટલું ભણાય એટલું વ્યવસ્થિત ભણ અને નીંદર પૂરેપૂરી કર. મેઇન ટાઈમે બધું જ યાદ આવે. કન્ટિન્યુ તમે મગજને લોડ આપ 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 કરો ને તો એ બચારું થાકી જાય, કારણ કે દરેક વ્યક્તિની કેપેસિટી અલગ અલગ હોય. તો પ્રેશર જરાક પણ નહીં લેવાનું. પ્રેશર વગર તમે જે સારું પરફોર્મન્સ આપી શકો ને પ્રેશરથી ના આપી શકો એમ. Got it? સારું, ચલો હવે હું વધારે નહીં બોલું. તો અત્યારે વાગ્યા છે સાડા નવ અને બીજો vlog છે ને આવતીકાલે સવારે આવશે. ત્યાં સુધી એટલું જ, કારણ કે આપણે હવે આગળનો vlog પછી બનાવીશું, કારણ કે ભાઈ શું નાના નાના vlogમાં પૂરેપૂરી ડિટેલિંગ નથી આવતી ને એટલા માટે. તો મળી આવતા વ્લોગમાં. Till then have a nice time, bye bye, good night. નહીં, કારણ કે હમણાં હજી તો સાડા નવ જ થયા છે. ચલો bye bye, all the best.